પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલી રાજયોગી બ્રહ્માકુમારી સેન્ટર ખાતેથી આજે સવારે ભવ્ય પદયાત્રા નીકળી હતી, જેમાં રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી જોડાયા હતા. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વર વિશ્વવિદ્યાલય ગુજરાત ઝોન અને તેના ઈશ્વરીય સેવાના સાઠ વર્ષની પૂર્ણતા પર વર્ષ બે હજાર પચીસની હરેક જન વર્ષ તરીકે ઉજવી રહ્યું છે, જે અંતર્ગત Billion Minutes of Peace Appeal project હેઠળ ગુજરાતના પાંચસોથી વધુ સેવા કેન્દ્રો દ્વારા શાંતિમય સંસારના નિર્માણના લક્ષ્ય સાથે તારીખ ત્રેવીસ નવેમ્બર બે હજાર પચીસના રવિવારે શાંતિ યાત્રાનું વિશેષ આયોજન રાધનપુર ખાતે કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં બ્રહ્મકુમારી સેન્ટરના ભાઈ બહેનો જોડાયા હતા. આ પ્રસંગે રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી સહિતના લોકો જોડાયા હતા અને સરસ મજાનો સંદેશો પાઠવ્યો હતો. રાધનપુરના તમામ વિસ્તારોની અંદર ત્રેવીસ નવેમ્બરની રાધનપુર સવારે શાંતિની પ્રકીર્ણ પ્રગટી ઉઠી હતી. નિવસની રાજયોગી શ્વેતા વસ્ત્રધારી સેંકડો ભાઈ બહેનો મૌનમાં રહી સદબુદ્ધિ પાંચ કિલોમીટર અંતર કાપી શાંતિ પદયાત્રામાં ભાગ લીધો હતો. આ પદયાત્રાની અંદર રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને અન્ય મહાનુભાવો જોડાયા હતા અને સરસ મજાનો સંદેશો રાધનપુર નગરજનોને પાઠવ્યો હતો.